સાબરકાંઠા જિલ્લામાં વડાલીમાં દોઢ વર્ષ પહેલા થયેલા પ્રેમ લગ્ન મામલે બે સમાજ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જેમાં બંને સમાજ વચ્ચે પથરાવ તેમજ લાકડીઓ વડે બબાલ થતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં જૂથ અથડામણ થતા પાંચથી વધુ ગાડીઓના કાચ તૂટ્યા હતા. તેમજ પોલીસ દ્વારા ત્રણથી વધુ ટીયર ગેસના સેલ છોડી ટોળાને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પોલીસે રાયોટિંગનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડાલીમાં દોઢ વર્ષ પહેલા થયેલા પ્રેમ લગ્ન બાબતે બે સમાજ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ધીંગાણું સર્જાયો હતો, જેમાં પાંચથી વધુ ગાડીઓના કાચ તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ આ વિસ્તારમાં સીસીટીવી તેમજ ઘરના બારીના કાચ તોડી નાખતા મામલો ગરમાયો હતો. વડાલી પોલીસ સમગ્ર મામલે બંને જૂથના આગેવાનો સાથે સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. વડાલી શહેરમાં જિલ્લાની પોલીસ, એસઓજી, એલસીબી સહિતનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. તેમજ રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. બંને જૂથ વચ્ચે સામસામે ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં એક જૂથના અગિયાર લોકો સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી, જ્યારે બીજા જૂથના ચાલીસના સામે નામજોગ તેમજ ચારસોના ટોળા વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે સીસીટીવી વિડીયોના આધારે ઓળખ કરી તપાસ હાથ ધરી છે. હાલ વડાલી શહેરમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ખડકી દીધો હતો. તેમજ પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી સહિત પોલીસ વડાલી શહેરમાં પેટ્રોલિંગમાં જોડાઈ છે. ફરિયાદને આધારે પોલીસે અટકાયતી પગલાં તેમજ તોફાની ઇસમોને પકડી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
રવિવારે વડાલી ટાઉનમાં બપોરના સમયગાળામાં બે પક્ષો વચ્ચે પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને વડાલી પોલીસ તથા જિલ્લાની પોલીસની ટીમો, એલસીબી, એસઓજી અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચેલ હતા અને સ્થિતિ પર કાબૂ મેળવેલ હતો. ત્યારબાદ ગત રોજ મોડી રાત્રે એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને ચારસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આના અગાઉ પરમ દિવસે એટલે કે છ તારીખે એક પક્ષ દ્વારા અગિયાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. આમ સામસામે બંને પક્ષો દ્વારા ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બંને ગુનાની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર વડાલીનાઓ ચલાવી રહેલ છે. હાલ આ ઘટનાના અનુસંધાને વડાલી ટાઉનમાં વિવિધ પોઈન્ટ ઉપર અંદાજિત સો જેટલા પોલીસકર્મી તથા હોમગાર્ડ્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે તથા દસથી વધુ અધિકારીઓ સતત રાઉન્ડ the clock વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ છે. હાલ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.